નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું બધાનું અમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ ભગવાન શ્રી કૃષ્ણના દર્શને. એ ક્યાં આવેલું છે તો હું તમને જણાવી દઉં. સુરત રેલવે સ્ટેશનથી જહાંગીરપુરા થાય છે દસ કિલોમીટર, ત્યાં આવેલું છે ઇસ્કોન મંદિર, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ વિરાજમાન છે. તેના આપણે કરવાના છે દર્શન. તો આ વ્લોગની અંદર અંત સુધી તમે બન્યા રહેજો, તેથી હું તમને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરાવી શકું અને એ મંદિરની તમને માહિતી આપી શકું. સૌથી પહેલાં તો એ જણાવવાનું કે ઇસ્કોન એ કોઈ અલગથી સંપ્રદાય નથી, સનાતન ધર્મનો જ એક ભાગ છે. એટલે કોઈને મનમાં એમ કાંઈ હોય કે અલગ ધર્મ છે, અલગથી કોઈ સંસ્થા છે, તો એવું નથી. આ એક સનાતન ધર્મનો જ એક ભાગ છે, જે ભાગવત અને ભગવદ્ ગીતાનો પ્રચાર કરે છે અને ભગવાન કૃષ્ણની મહિમા ગાય છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઇસ્કોન મંદિર. આ તમે જોઈ રહ્યા છો ઇસ્કોન મંદિરનો ગેટ છે, જે રામમઢીની એક્ઝેક્ટ બાજુમાં છે. તમે અહીં આવો છો તો આ છે પાર્કિંગ અને આ છે રામમઢીની એક્ઝેક્ટ બાજુમાં આવેલું ઇસ્કોન મંદિર. ઇસ્કોન મંદિરનો આ મેન ગેટ છે. અહીંયાથી આપણે અંદર જવાનું છે. આપ જોઈ રહ્યા છો મંદિરનું શિખર, ત્યાં ભગવાન બિરાજમાન છે. તો ચાલો ફાઇનલી આપણે હવે અંદર જવાનું છે અહીંથી અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરાવું. એ પહેલાં હું તમને કહી દઉં કે ઇસ્કોન એટલે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનાત્મક સંઘ અને આ સંસ્થાની સ્થાપના ઓગણીસો સાસઠની અંદર અમેરિકાના ન્યૂયોર્ક શહેરની અંદર કરવામાં આવી હતી. સ્થાપના કરનાર એસી ભક્ત વેદાંત સ્વામી એટલે કે પ્રભુપાદ. વિશ્વભરમાં ચારસોથી વધારે કેન્દ્રો છે, જેમાં સાઠ કૃષિ ક્ષેત્રો છે અને પચાસથી વધારે શાળા અને નેવું જેટલા રેસ્ટોરન્ટ છે. તો ફાઇનલી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થવાની થોડીક જ વાર છે. ઇસ્કોન સંસ્થા એ શ્રીમદ ભાગવત અને ભગવદ્ ગીતા બંને ગ્રંથોનો પ્રચાર કર્યો છે અને આ આપણા સનાતન ધર્મના મૂળ ગ્રંથો પણ છે એવું કહેવાય.
ખરેખર વાતાવરણ એટલું સરસ મજાનું છે કે કાનની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો નાદ, કીર્તન ખરેખર, અને આ બધાય ભક્તો જે કીર્તન સાથે જે નૃત્ય કરી રહ્યા છે, ખરેખર અદ્ભુત આનંદનો અહેસાસ છે. થોડીક જ ક્ષણની અંદર આરતી થશે, ભગવાનના દર્શન થશે. ખરેખર અહીંયા જે આનંદ જે છે, અહીંનો જે આ દર્શન કરવાનો જે લાવો છે એ ખરેખર ભવ્યમાં અતિ ભવ્ય કહી શકાય.
सभी लोग आके भगवान का स्वागत करें। सभी लोग दोनों हाथ ऊपर। श्री श्री राधा श्री श्री जगन्नाथ बलदेव सुभद्रा महारानी की, श्री श्री गौर।
ભગવાન શ્રી કૃષ્ણ અને મા રાધિકાજી, ભગવાન શ્રી દ્વારકાધીશ, ભગવાન જગન્નાથ, ભગવાન બલભદ્ર અને સુભદ્રાની સરસ મજાની મૂર્ત અને ગૌરનિતાઈ, ખરેખર અદ્ભુત દર્શનનો લાવો છે આ. ખરેખર આ આંખની સામે જ્યારે આ ભગવાન જાણે પ્રગટ થઈ સાક્ષાત ઊભા હોય એવું લાગે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આરતીની સાથે સાથ ભગવાન શ્રી કૃષ્ણનું નામ એટલે કે મહામંત્ર હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના નાદ સાથે લોકોના દુઃખ દૂર થઈ જાય છે, શાંતિનો અહેસાસ થાય છે. જાણે આપણે ખુદ સ્વર્ગમાં હોય, ભગવાન શ્રી કૃષ્ણની પાસે હોય એવું લાગવા મળે છે. અહીંયા વાતાવરણ એવું સર્જાય છે જાણે આપણે ભગવાનની નજીક હોય.
એવું વાતાવરણ બની જાય છે જ્યારે તમે આરતીની અંદર પડી જાઓ છો. ખરેખર એકવાર જહાંગીરપુરા જરૂર આવજો અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન જરૂર ને જરૂર કરજો અને તમારા પરિવાર, તમારા મિત્રો, તમારા સગા સંબંધીઓ બધા જને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાનો લાવો આપજો. એકવાર તો જરૂર ને જરૂર જહાંગીરપુરા પધારજો. તો ફાઇનલી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી લીધા અને અમે આરતીનો લાવો લીધો. તો ફાઇનલી રાહુલને ગરમી બહુ થતી હતી એટલે અમે હવે આવી ગયા છીએ બહાર અને હવે અમે જઈએ છીએ હવે ઘર તરફ. તો તમને બતાવી દઈએ ખાસ કરીને અહીંયા સામે તમે જોઈ રહ્યા છો આ ગોવિંદાસ પ્રસાદની અંદર મળે છે જમવાનું અને એ પણ સારું અને સાદું ભોજન. અને આ તમે જોઈ રહ્યા છો આ છે શોપ, જેમની અંદર તમને માળા, બુક્સ વગેરે તમને મળી રહેશે. આ બહારનો નજારો છે મંદિરની, આ સંસ્થા છે અને ઇસ્કોન મંદિરની પાટાંગણ આ મંદિર છે. ભગવાન શ્રી કૃષ્ણનો શિખરના દર્શન, એની ધજાના દર્શન એટલે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કહેવાય.
તો ફાઇનલી ભગવાન કૃષ્ણના અમે દર્શન કર્યા અને ખરેખર આજ રવિવારનો દિવસ અને સરસ મજાની મજા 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 ગરમી સાથે મજા કરી. અને ફાઇનલી ઇસ્કોન મંદિર, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના નાદ સાથે ફાઇનલી હવે અમે અહીંયાથી જવાના છીએ ઘરે. થોડોક નાસ્તો કરી લેવી પહેલા.
અહીંયા પ્રસાદની પણ સુવિધા છે એટલે ભાઈ રાહુલભાઈને ભૂખ લાગી હતી એટલે એ પ્રસાદ લઈ આવ્યા, કારણ કે અહીંયા આવી અને આ પ્રસાદ ન ખાવી તો ખરેખર મજા ન આવે. એટલે રાહુલભાઈ પોતે આપણે ખાવાની મનાઈ છે એટલે આપણે નહોતું ખાવાનું. તો ફાઇનલી અમે દર્શન કરી લીધા છીએ, બરાબર. અને હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો ફાઇનલી તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. લાઈફની અંદર જો તમને સમય મળે તો મહામંત્રનો જાપ કરજો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય શ્રી કૃષ્ણ. અને હા, ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા નવા વિડીયો જોવા માટે બેલ આઇકનને ક્લિક કરી દેજો, જેથી તમને નવી નવી અપડેટ મળતી રહે. હરે કૃષ્ણ.